નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the times of Mahisagar news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલન ગુજરાત દ્વારા બાયડ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલન ગુજરાત પ્રદેશ પ્રમુખ તેમજ મહિલા આગેવાન મમતા બારીયા કિસાનોના હિત માટે સરકાર સામે લડી લેવાના મોડમાં. કિસાનોની માગણીનો સમય મર્યાદામાં યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના નેજા હેઠળ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. તંત્ર દ્વારા સમય મર્યાદામાં કિસાનોને ન્યાય આપવામાં આવશે કે પછી જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના નેજા હેઠળ આંદોલન કરવા મજબૂર થવું પડશે એ તો સમય જ બતાવશે. જંત્રી હટાવો, શ્રી સરકાર શબ્દ દૂર કરો, કિસાન પરિવાર બચાવો ના મુદ્દા સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. કિસાનો દ્વારા સરકારશ્રીને નમ્ર દર્દભરી વિનંતી કરવામાં આવી. જંત્રી દૂર કરવામાં આવે, ગરીબ કિસાન પરિવાર બચાવવામાં આવે, શ્રી સરકાર શબ્દ દૂર કરો, કિસાન બચાવો, પરિવાર બચાવો, દેશ બચાવોનું સૂત્રોચ્ચાર કરીને બાયડ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપ્યા બાદ જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના ગુજરાત પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીર તેમજ મહિલા આગેવાન મમતા બારીયા દ્વારા જણાવવામાં આવ્યું કે ત્રીસ દિવસમાં સરકાર તરફથી યોગ્ય અને ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો ન છૂટકે તાલુકા બાયડના અને તાલુકા માલપુરના કિસાનોએ જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના ગુજરાતના પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીર અને મહિલા કિસાન આગેવાન મમતા બારીયા તેમજ કિસાન આગેવાન ફતેહસિંહ પરમારના નેતૃત્વમાં તાલુકા લેવલે, જિલ્લા લેવલે ગાંધીનગર સચિવાલય ખાતે ધરણા, અમરણાંત ઉપવાસ કરવાની ફરજ પડશે. જેલ ભરો આંદોલન, રસ્તા રોકો આંદોલન, વિધાનસભા ઘેરાવો કરવાની ફરજ પડશે તેવું જણાવવામાં આવ્યું હતું. તેમજ વધુમાં જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલનના ગુજરાત પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીર દ્વારા કહેવામાં આવ્યું કે જરૂર પડતા અમો આ બંને તાલુકાઓના કિસાનો પોતાના પરિવાર સાથે મૂંગા પશુઓને લઈને પોતપોતાના નિવાસસ્થાનેથી હિજરત કરી ગાંધીનગર સચિવાલય ખાતે પડાવ નાખશે તેમજ આંદોલનને ગુજરાત વ્યાપી બનાવવામાં આવશે અને એથી પણ વધારે જરૂર જણાશે તો અમો જંત્રી અને શ્રી સરકાર શબ્દનો ભોગ બનેલ આ સમય દરમિયાન કિસાન પરિવારને કોઈપણ પ્રકારની તકલીફ પડશે અથવા તો કોઈપણ પ્રકારની સમસ્યા ઊભી થશે તો તેની જવાબદારી સરકારની તેમજ લાગતા વળગતા અધિકારીઓની રહેશે.
મારું નામ દિનેશ રાજવીર, જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલન ગુજરાત પ્રદેશ પ્રમુખ. આજથી પચીસેક વર્ષ પહેલાં માલપુર અને બાયડના વડીલોએ એક બેંક પાસેથી લોન લીધી હતી, પરંતુ એ બેંકમાં એક વડીલો હતા, અભણ હતા, અજ્ઞાની હતા અને એ સમયસર એ લોન ના ભરી શક્યા. તેના કારણે ઓગણીસો અઠ્ઠાણુંમાં આ ગુજરાત સરકારે આ ખેડૂત ખેડૂતો ઉપર જંત્રી લગાવી અને એમની જે ખેત જમીન હતી એ ખેત જમીન એમને શ્રી સરકારમાં મૂકી. આ શ્રી સરકાર શબ્દ હટાવવા માટે અને જંત્રી હટાવવા માટે આ કિસાનોએ લાગતા વળગતા તમામે તમામ અધિકારીઓ સમક્ષ રજૂઆતો કરી, પરંતુ આ જ આ ચાડી આ જાડી ચામડીના અધિકારીઓ, આ બેરા કામ ધરાવતા અધિકારીઓએ આજ દિન સુધી એમને ન્યાય આપવા માટે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવી કરી નથી.
તેના કારણે આજે અમે પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ એક રેલી એક રેલીના માધ્યમથી અમે આ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને આ આવેદનપત્રમાં અમે સ્પષ્ટપણે લખ્યું છે કે દિન ત્રીસમાં આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી અમને ન્યાય આપવામાં નહીં આવે તો અમે ગાંધીનગર અને ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી અમે આંદોલન કરીશું.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.